સુરતમાં મિત્રતાના નામે લાંછન લગાવતો કિસ્સો સામે આવ્યો હતો. સચિન વિસ્તારમાં વીમો પકાવવા માટે મિત્રની હત્યા કરનારા હત્યારા મિત્ર અને તેની પત્ની સાથે ત્રણને પોલીસે ઝડપી પાડ્યા બાદ ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. સુરતના સચિન વિસ્તારમાં એક યુવાનની અકસ્માતમાં મોત નીપજેલી લાશ મળી આવી હતી અને ત્યારબાદ એક મહિલાએ મૃતક પોતાનું પતિ હોવાનું કહ્યું હતું. ત્યારે આ મામલે પોલીસે તપાસ કરતા એક ષડયંત્ર બહાર આવ્યું હતું અને વીમો પકાવવા માટે મિત્રને નશો કરાવી ટ્રક નીચે કચડી મારનાર આરોપીના ગુનાનો પર્દાફાશ થયો હતો, જે ગુનામાં હત્યારા મિત્ર, તેની પત્ની તથા અન્ય એક મિત્રને પોલીસે ઝડપી પાડ્યા હતા.
સચિન પોલીસ સ્ટેશન ખાતે અ, એક ફેટલ અ, નો બનાવ, અનડિટેક્ટ ફેટલનો બનાવ હતો, જે અ, પોલીસના અ, મહેનતથી અ, મર્ડરના બનાવ તરીકે અ, જે કહેવાય ડિટેક્ટ કરવામાં આવ્યો હતો, જેમાં અ, આરોપી જે છે શિવકુમાર મિશ્રા, એમને સાથે રાખીને આજરોજ જે બનાવ, જે રીતના બનાવ બનેલો હતો તે વખતે અ, એનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું છે અને એ સાક્ષ્યમાં ડિજિટલ એવિડન્સ તરીકે લેવામાં આવ્યું છે, જેમાં જે જગ્યાએથી એના મિત્ર, અ, જે દસ વર્ષ જૂના મિત્ર હતા, વડોદથી બેસાડી અને કડોદરા જે સર્વોત્તમ પેટ્રોલ પંપ, અ, સર્વોત્તમ હોટલની બાજુમાં જે પેટ્રોલ પંપ છે ત્યાંથી લઈ ટ્રકમાં અહીંયા સણિયા ખંભાસલા રોડ ઉપર આવ્યા હતા અને જે રીતે અ, અંજામ દીધો એ એના આખું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. મૃતકના જે પણ કંઈ કપડાં, બેલ્ટ અને જે કોઈ ચીજ વસ્તુ હતા એ એને એવી જગ્યાએ અ, ફેંક્યા હતા જે એ પોતે જ દેખાડી શકે, તો એ જગ્યા ઉપર જઈને અમે ડિસ્કવર કરીને અત્યારે ગુનાના કામે કબજે પણ કરવામાં આવ્યા છે અને હાલમાં અ, આ જગ્યા ઉપર અ, પંચનામું પૂર્ણ કરવામાં આવેલ છે.
સચિન પોલીસે આરોપીઓને સાથે રાખી ઘટનાનો રિકન્સ્ટ્રક્શન કર્યો હતો. પોલીસે crime થ્રિલર મૂવી જેવી હત્યાકાંડનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યો હતો.